ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધીની ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે. 7,15,000 ભાવિ ભક્તોએ પરિક્રમા કરી છે. ઉત્તર પ્રદેશની ઝાંસી મેડિકલ કોલેજના ચિલ્ડ્રન વોર્ડમાં ગઈકાલે રાત્રે ભીષણ આગ લાગી હતી. વિકરાળ આગમાં નવજાત 10 બાળકોના મોત નીપજ્યા છે અને 30થી વધુ બાળકોને બચાવી લેવામાં આવ્યા છે. ચાંદખેડા હત્યા કેસમાં 8 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મોટેરા સ્ટેડિયમ પાસે બે જૂથ સમાધાન માટે ભેગા થતા ઉશ્કેરાયેલા ટોળાએ હુમલો કરતા ત્રણ લોકો ઘાયલ થયા છે અને એકનું મોત નીપજ્યું હતું. જાહેરમાં થૂંકતા લોકોને ઈ મેમો ફટકારવામાં આવ્યો છે. પહેલા દંડે 200 રૂપિયા અને 7 દિવસમાં નહીં ભરાય તો 500 રૂપિયા વસૂલવામાં આવશે. ટંકશાળ રાજા મહેતાની પોળમાં ફટાકડાના લીધે આગ લાગી હતી. રહીશોએ આગ બુઝાવવા પ્રયાસ કર્યો હતો, ત્યારબાદ ફાયર બ્રિગેડે આવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. 20 કરોડના ખર્ચે લગાવવામાં આવશે એર ક્વોલિટી સેન્સર. અમદાવાદ શહેરમાં દર 750 મીટરના અંતરે 100 જગ્યાએ એર ક્વોલિટી સેન્સર લગાવવામાં આવશે, જેમાં શહેરનો દરેક એરિયો સમાવિષ્ટ થઈ જશે. જો કોઈ એરિયાનો એર ક્વોલિટી ઇન્ડેક્સ ઉપર જશે અને પ્રદૂષણ વધારે હશે તો સેન્સર કંટ્રોલ રૂમમાં મેસેજ મોકલી આપશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.